વખત તો એવું થતું હોય છે કે ઘણી બધી રેસીપી આપણે બનાવતા હોઈએ છીએ, ખાતા હોઈએ છીએ, પરંતુ આજે એવી ખાસ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું ફ્રેન્ડ્સ, કે જે મારા ફેમિલી, મારા બાળકોને વારંવાર મારી પાસે બનાવડાવે છે. અને હા, હું તમને ખાતરી આપું છું કે આ રેસીપી તમને જરૂર જરૂરથી ગમશે અને તમે વારંવાર બનાવશો. તો ચલો let's start.
તો અહીં સૌપ્રથમ મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી છે અને તમે બર્ગર પણ આ નાસ્તો જોઈને તો બર્ગર પણ ભૂલી જશો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખ્યું છે અને થોડું કલર પકડે તે માટે મેં ચપટી હળદર નાખી છે. તમે હળદર સ્કીપ પણ કરી શકો છો. અને હા, થોડા મેં લીલા ધાણા નાખ્યા છે અને બાળકોને આમે હેલ્થ માટે ખૂબ જ સરસ લે. અને હા, બેટર થોડું થીક રહે એટલું આપણે પાણી નાખ્યું છે. એટલે અહીં આપણે જે ચાનો કપ હોય તેટલું મેં પાણી એડ કર્યું છે. તો બેટરને આપણે બરાબર હવે આવી રીતે વિસ્કરથી મિક્સ કરીશું, તો જેથી કરીને કંઈ લમ્સ ન પડે. તો અહીં પરફેક્ટ ચાના કપનું છે તેનાથી થોડુંક એક ચમચી જેટલું બેટર થોડું પતલું હશે, એટલે એટલું એટલું મેં પાણી નાખ્યું છે. તો અહીં જોઈ શકો છો ચમચી ઉપર બેટર ચોંટે છે તે પ્રમાણે તેટલું થિકનેસ તમારે રાખવાનું છે. હું તમને બતાવું છું આંગળીથી, તો અહીં ચમચી ઉપર ઇઝીથી ચોંટી જાય છે. તો તેનું થિકનેસ આ પ્રમાણે તમારે રાખવાનું છે. તો હવે આ બેટરને આપણે થોડો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે અહીં મોટો મેં કપ ભરીને, એટલે કે મોટો બાઉલ ભરીને મેં મમરા લઈ લીધા છે. તો મમરાનો સરસ એવો ટેસ્ટી આપણે નાસ્તો બનાવવાના છીએ. તો હવે જે બેટર તૈયાર કર્યું હતું એ જ બેટર આપણે મમરાની અંદર એડ કરવાનું છે. તો આ બેટર નહીં પતલું કે નહીં જાડું તે પ્રમાણે તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો હવે આપણે જે આ બેટર છે મમરાની અંદર આપણે નાખ્યું છે, જેથી કરીને મમરા થોડા સોફ્ટ થઈ જશે. તો આપણે સોફ્ટ જ કરવાના છે ફ્રેન્ડ્સ. તો અહીં પણ વધારે પડતું જો તમારે બેટર નંખાઈ ન જાય અથવા તો વધારે પતલું ન થઈ જાય તે પ્રમાણે તમારે રાખવાનું છે.
તો મમરા થોડા સોફ્ટ થઈ જાય તે માટે આપણે રેસ્ટ આપ્યો છે.
અહીં આપણે પનીર લીધું છે અને ટમેટાં લીધા છે, કોબી ઝીણી ઝીણી ચોપ કરીને લીધી છે, કોથમીર નાખી છે અને હા, લીલા મરચાં જે મેં તીખા પણ નથી લીધા તે મરચાં નાખ્યા છે, ડુંગળી નાખી છે. અહીં તમે મનગમતા તમે કોઈ પણ તમે વેજીટેબલ લઈ શકો છો. તમે મકાઈના દાણા પણ લઈ શકો છો, કાકડી પણ તમે ક્રશ કરીને લઈ શકો છો, દૂધી પણ તમે છીણીને લઈ શકો છો. હવે અહીં આપણે પનીરના જે ક્યુબ છે ત્રણથી ચાર ક્યુબ મેં લીધા છે. તો પનીરને આવી રીતે આપણે છીણી લઈશું. હવે આ રેસીપી તો મેં હમણાં જ તમારી સાથે શેર કરી હતી, પરંતુ અત્યારે આપણે લંચનો એટલે કે અત્યારે બધાને આ જ પ્રોબ્લેમ હોય છે કે બસ બાળકોને લંચ બોક્સમાં શું આપવું. તો અહીં આપણે હવે આગળ નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, થોડો ચાટ મસાલો નાખ્યો છે અને હા, થોડો મેં લાલ મરચું પાવડર નાખ્યો છે, એટલે કે જો તમારે તીખું થોડું ખાતા હોય બાળકો તો લાલ મરચું પાવડર તમે નાખી શકો છો. તો અહીં થોડું ચટપટું અને સ્પાઇસી આપણે આ નાસ્તો બનાવવાનો છે. લીલા મરચાં તમે નાના બાળકોને આપતા હોય તો લીલા મરચાં તમે સ્કીપ પણ કરી શકો છો. અને હા, જો તમે આ પણ પોતાના માટે બનાવવાના હોય તો લીલા મરચાં તમે જરૂર તમે નાખજો તો સરસ તેમ થશે. હવે તેને આપણે આવી રીતે બરાબર મિક્સ કરી દઈશું, હાથથી મસળીશું એટલે થોડું મોઇશ્ચર આવી જશે. અને આવી રીતે આપણે ટીકી બનાવવાની છે. ઇઝીથી ટીકી બની જશે, કેમ કે આની અંદર પનીર છે અને વેજીટેબલનું મોઇશ્ચર પણ આમાં રહેલું છે. તો ઇઝીથી બંને હાથે જો હું ટીકી બનાવું છું તે ટીકી બનાવી દેવાની છે. તો ટીકી એવી ચાર એવી સરસ સાઇઝની થઈ ગઈ છે. અહીં બેટર જોઈ લઈએ તો અહીં બેટર થોડું થીક થઈ ગયું છે, તો તેની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને થોડું સોફ્ટ આપણે બનાવી દઈશું. હવે અહીં આપણે દાળ વઘારતા હોઈએ તે આપણે દાળ વાટકી લેવાની છે. અહીં મેં ડબલ મેં આવી રીતે સગડીના સ્ટેન્ડ લીધા છે, કેમ કે મારી પાસે એવી કોઈ જાળી ન હતી, જેથી કરીને થોડું દાળ વાટકી ઉપર રહે એ માટે આપણે એવું રાખ્યું છે. હવે તેલ નાખીને આપણે જે બેટર બનાવ્યું હતું મમરાનું અને ચણાના લોટનું તે આપણે આવી રીતે પાથરવાનું છે અને પછી તેના ઉપર ટીકી મૂકવાની છે. વળી પાછું આપણે મમરાનું અને ચણાના લોટનું બેટર બનાવ્યું હતું તે આવી રીતે ઉપર આવી રીતે આવી રીતે તેને કોટ કરી દેવાનું છે, જેથી કરીને ટીકી છે તેની અંદર ઢંકાઈ જાય અને સરસ એવું મોટું બર્ગર થઈ જાય. તો હવે આ એકદમ ઇઝી છે અને એકદમ ક્રિસ્પી પણ બની જશે. હવે તેને આગળ ને પાછળ આવી રીતે શેકાવા દઈશું, એટલે મીડિયમ ગેસ રાખવાનો છે આપણે, એકદમ લો ટુ મીડિયમ ગેસ રાખીશું તો ફટાફટ થઈ જશે. હું તમને ફેરવીને પણ બતાવું કે કેવી રીતે આપણે ફેરવીશું. તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગઈ છે પહેલી રેસીપી, જે આપણને બર્ગર પણ ભૂલી જઈએ તેવી રેસીપી છે, એકદમ ટેસ્ટી અને બાળકોને તો હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. અને હા, આવી સુંદર સુંદર રેસીપી મારી ચેનલ પર પ્લેલિસ્ટ મેં બનાવી છે, તો તમે જરૂર જરૂરથી ચેકઆઉટ જરૂર જરૂરથી કરજો. તો આવી રીતે આપણે આવી રીતે બર્ગર આપણે મમરાના બનાવી દીધા છે. હું તમને કટ કરીને પણ બતાવું છું અને તમે બાળકોને આવી રીતે ઠંડા થાય ત્યારે ચટણી સાથે તો આવી રીતે આવી રીતે તમે બર્ગર પણ આવી રીતે મૂકી દેશો તો પણ સરસ જ લાગશે અને તમે ચટણી વગર પણ ખાઈ શકશો. તો આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, લાઇક જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. આગળની રેસીપી છે કાચા બટાકાની એવી ક્રિસ્પી અને ચટપટી રેસીપી છે. તો અહીં આપણે સૌ પ્રથમ મેં કાચા બટાકા મીડિયમ સાઇઝના ત્રણ લીધા છે, તેને આપણે સારી રીતે હવે છોલી દેવાના છે. હવે છોલીને આપણે જે મોટી સાઇઝની આપણે જે છીણી હોય તેને આપણે આવી રીતે છીણી લેવાના છે. તો અહીં આપણે બટાકા કાચા જ લેવાના છે અને આવી રીતે જો તો છીણી દેખાય તે રીતનું આપણે છીણવાની લેવા છીણી લેવાના છે. તો અહીં ત્રણે ત્રણ બટાકા મેં છીણી લીધા છે ફ્રેન્ડ્સ. હવે તેને સારી રીતે આપણે ધોઈ નાખીશું, જેથી કરીને બધો જ સ્ટાર્ચ નીકળી જશે અને એકદમ આપણે કોરી કરી દેવાની છે. ત્યાં ત્યાં સુધી આપણે એવો મસાલો કરી દઈએ. અહીં મેં લસણ લીધું છે, સાથે મેં મરચાં લીધા છે, પરંતુ આ મરચાં થોડા મોળા છે તો અહીં મેં લાલ કલરના મરચાં લીધા છે.
તેને હવે સારી રીતે આવી રીતે તેનું કૂટી લઈશું એટલે સરસ એવી આપણે પેસ્ટ થઈ જશે. અને હા, આમાં તમે મીઠો લીમડો તમે આની અંદર નાખશો તો ખૂબ જ સરસ રેસીપી બનશે અને આ રેસીપીમાં મીઠો લીમડાનો જ બેસ્ટ સ્વાદ આવે છે. તો આની અંદર થોડો મીઠો લીમડો મેં ચોપ કરીને એડ કરવાનો છે. તો અહીં આપણે જે છીણ છે તે સારી રીતે હવે કોરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો આખો બાઉલ ભરાઈ ગયું છે, પરંતુ તમને એવું લાગશે કે આ રેસીપી વધારે પડશે, પરંતુ આ રેસીપી ઓછી થઈ જશે, કેમ કે આ છીણ થોડું સોફ્ટ થઈ જશે મસાલો કરીશું એટલે. હવે આપણે જે આપણે લસણ ને મરચાં કૂટ્યા હતા તે અહીં મેં જે પિંક સોલ્ટ મેં નાખ્યું છે. જનરલી તમે જે જે સોલ્ટ તમે વાપરતા હો તમે નાખી શકો છો. તેમાં કોથમીર નાખી છે મેં અને મીઠા લીમડાના નાના નાના પાન પણ મેં નાખ્યા છે અને આમાં મરી મસાલો પણ મેં નાખ્યો છે અને અહીં લાલ મરચું પાવડર મેં નાખ્યો છે. તીખું તમે જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમારે તીખું તમારે નાખવાનું છે. તો અહીં આપણે મનગમતો જે પણ તમારે જે પ્રમાણે મસાલો જોઈતો હોય તે પ્રમાણે બાળકોને તમારે નાખી આપવાનું છે. તો હવે આવી બરાબર મિક્સ કરી દઈશું. મિક્સ કરીશું એટલે થોડું મોઇશ્ચર છૂટશે, એટલે આ જે તે આપણે જે છીણી છે છીણ છે તેની અંદર પાણી વળશે, તો તેની અંદર આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. ચોખાનો લોટ એડ કરીશું એટલે થોડા ક્રિસ્પી બનશે. અહીં તમે કોઈ પણ તમે લોટ નાખી શકો છો, એવું તો નથી, કોર્નફ્લોર પણ તમે નાખી શકો છો, મેંદો પણ તમે નાખી શકો છો. તો અહીં આપણે થોડું મને થોડું મોઇશ્ચર વધારે લાગ્યું તો અહીં વળી પાછો મેં એક ચપટી કે બે ચપટી મેં આવી રીતે ચોખાનો લોટ નાખ્યો છે. તો આવી રીતે હું હાથે જેવી રીતે રીતે બોલ બનાવું છું મંચુરિયનના જેવા, એ રીતે મંચુરિયન જેવા બોલ આપણે બનાવવાના છે. તો અહીં કાચા બટાકાના આપણે મંચુરિયન બનાવવાના છીએ. તો આવી રીતે ગોળ ગોળ બોલ બનાવીને હું આવી રીતે તળી લઈશ અને એકદમ ક્રિસ્પી તળવાના છે, જેથી કરીને આપણે લો ટુ મીડિયમ આપણે ગેસ રાખવાનો છે. જો તમે લો રાખશો તો વધારે પડતા ઓઇલી બની જશે અને હાઈ રાખશો તો અંદરથી કાચા રહેશે ને ઉપરથી ક્રિસ્પી બનશે. તો મીડિયમ સાઇઝના આપણે રાખીશું, જેથી કરીને થોડા ક્રિસ્પી બની જશે. તો અહીં તમે જોઈ શકો છો, આવી રીતે પણ તમે ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે, રેડ ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો. પરંતુ વધારે મસાલેદાર ચટપટા બનાવવા માટે અહીં આપણે એક એક બીજો મસાલો આપણે બનાવીશું. તો અહીં તમને હું તોડીને બતાવું તો સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે, તરત ખવાય એવા થઈ ગયા છે. તો અહીં મેં એક દહીં લીધું છે, તેની અંદર મેં મરચું નાખ્યું છે અને હળદર નાખી છે અને થોડું મીઠું નાખ્યું છે અને તેની અંદર મેં થોડો કોર્નફ્લોર નાખેલો છે. તો હવે આ પેસ્ટ આપણે રેડી તો કરી નાખી છે. લીલા મરચાં બી મેં આવી રીતે કટ કરીને મેં આવી રીતે ઊભા કટ કરી લીધા છે, જેથી કરીને થોડું સારું લાગે એટલે.
થોડો તેનો વઘાર સારો લાગશે. અને લાલ મરચાંના જે અંદર જે બીજ હતા મેં કાઢી લીધા છે, જેથી કરીને લાલ મરચાં તીખા ન લાગે. અને મીઠો લીમડો લીધો છે અને ડુંગળી લીધી છે, લસણ નાનું ચોપ કરીને લીધું છે. તો આ બધું મેં જે ઝીણું ઝીણું ચોપ કરીને નાખ્યું છે તે બધું આપણે વઘાર કરીને નાખી દઈશું. તો લસણ, મરચાં, લાલ મરચાં, લીલા મરચાં, મીઠો લીમડો આ બધું નાખ્યું છે. સતળાઈ જાય એટલે આપણે જે આપણે જે દહીં બનાવ્યું હતું, દહીંવાળી જે પ્યુરી બનાવી હતી તે આપણે આની અંદર એડ કરવાનું છે. જનરલી આપણે મંચુરિયન બનાવતા હોઈએ ત્યારે સોસ આપણે અલગ અલગ એડ કરતા હોઈએ છીએ, પરંતુ એ સોસ આપણા હેલ્થ માટે એટલા બધા બેનિફિટ નથી હોતા જેટલું દહીં આપણા સારા માટે હોય છે. તો બાળકોને માટે આવી રીતે બનાવો તો બસ દહીંની આવી રીતે પ્યુરી બનાવી દેવાની છે. સરસ એવું ખટમીઠું તમે થોડું દહીં લેશો તો સારા લાગશે. અને આજે આપણે મંચુરિયન બોલ બનાવ્યા હતા તે આપણે આની અંદર એડ કરી દેવાના છે અને આવી રીતે બોક્સ મિક્સ કરી લેવાના છે. તો આપણું છે કાચા બટાકાના મંચુરિયન રેડી થઈ ગયા છે. તો હવે તમે આવી રીતે સર્વ પણ કરી શકો છો અને તરત જ ખવાય એવા થઈ ગયા છે. કોથમીરથી આપણે ગાર્નિશ કરી દઈશું તો રેડી થઈ ગયા છે. તો આ રેસીપી ખૂબ જ ખૂબ જ ખૂબ જ ટેસ્ટી છે. મેં ઘરે હું જનરલી મોસ્ટ ઓફ બનાવી દઉં છું, તો તમે આ રેસીપી જરૂર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને જરૂર જરૂરથી બનાવીને આપજો. બસ એઝ યુઝ્યુઅલી આપણે રેસીપી ઠંડી થાય એટલે બાળકોને લંચ બોક્સમાં પેક કરી આપવાની. તો આ રેસીપી લાઇક જરૂરથી કરજો, ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. તો અહીં સૌપ્રથમ મેં અહીં ખાંડ એટલે કે સુગર લીધી છે. સુગરને થોડી મેં દળી દીધી છે. તો એકથી દોઢ કપ જેટલો નાનો કપ મેં સુગર લીધી છે, તમે જેવું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે. હવે તેની અંદર મેલ્ટેડ મેં માખણ લીધું છે. તો તમારે જો મેલ્ટેડ માખણ ન હોય તો તમે ઘી પણ એડ કરી શકો છો. તો હવે ખાંડ અને માખણને આવી રીતે સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે થોડું રૂમ ટેમ્પરેચર પર જેવું દૂધ હોય તેવું આપણે દૂધ લેવાનું છે, એટલે કે નહીં ગરમ કે નહીં ઠંડુ દૂધ. હવે આવી રીતે સારી રીતે બધું આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને ખાંડ છે અંદર ઓગળી જાય. તો અહીં તમારે એક કપ જેટલું તમારે મેંદો લેવાનો છે અને ત્રણથી ચાર ચમચી તમે અહીં કોકો પાવડર તમારે લેવાનો છે. તો કોકો પાવડર તમને ઇઝીથી તમને કરિયાણાની દુકાને તમને મળી જશે. હવે આ બંને આપણે અંદર લમ્સ ન પડે તે રીતે એટલા માટે આપણે આવી રીતે ચાળી દઈશું, જેથી કરીને બંને જે છે મિક્સર મિક્સ થઈ જાય. હવે આપણે આવી રીતે બરાબર મિક્સ કરીશું. જો તમને થોડું થીક લાગે તો આની અંદર તમે દૂધ તમે એડ કરી શકો છો, પાણી તમારે એડ કરવાનું નથી. તો અહીં મને થોડું થીક લાગે છે, જેથી કરીને થોડું હું દૂધ નાખી દઈશ. હવે દૂધ નાખીને પછી તેની અંદર હું બેકિંગ સોડા નાખીશ. તો એક ટીસ્પૂન જેટલો, એનાથી પણ ઓછો બેકિંગ સોડા મેં નાખ્યો છે. તો હવે બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો સારું એવું થિકનેસ આવી ગઈ છે. તો મને થોડું એવું લાગ્યું તો અડધી ચમચી જેટલું મેં દૂધ વળી પાછું મેં નાખ્યું છે.
તો અહીં મારી પાસે અહીંયા દૂધની જે કોથળી છે તેને જ મેં આવી રીતે કોન બનાવી દીધો છે. તો અહીં જે આપણે જે બેટર બનાવ્યું છે તે મેં ટ્રાન્સફર કરી દીધું છે નીચે ગ્લાસ મૂકીને. હવે આપણે બધાના ઘરે અપે પેન તો હોય જ છે, તો અહીં મેં અપે પેન આવી રીતે ઓઇલથી અથવા તો ઘીથી ગ્રીસ કરીને તમારે ગરમ કરવા મૂકી જ દેવાનું છે. તો અપે પેન હવે આપણે એકદમ મીડિયમ સાઇઝનું એટલે લો ટુ મીડિયમ સાઇઝ રાખવાનું છે. અને જે મેં કોથળીનો કોન બનાવ્યો હતો તે આવી રીતે બસ આવી રીતે કોનથી જ આપણે ગોળ ગોળ આવી રીતે અપ્પે પેનમાં જે બોલ્સ છે, જે ખાના છે તે આવી રીતે ગોળ ગોળ કરીને ભરી દેવાના છે. અહીં આપણે મેં એક બીજો આઈડિયા પણ લગાવ્યો છે. તો અહીં મેં એક ચોકલેટ જે છે ડેરી મિલ્ક હું લાવી હતું, ડેરી મિલ્કને આવી રીતે અલગ અલગ પીસ કરી દીધા સરખા ચોરસમાં અને એક એક પીસ આવી રીતે મેં બેટર ઉપર મૂકી દીધું અને વળી પાછું એ જ બેટરથી આપણે ઢાંકી દેવાના છે, એટલે કે અંદર જે ચોકલેટ છે તે મેલ્ટ થઈ જશે અને બાળકોને ખાવાની પણ એટલી જ મજા આવશે. તો આવી રીતે જે રીતે આપણે અપ્પે જેવી રીતે આપણે ચડાવતા હોઈએ, શેકતા હોઈએ તે રીતે આપણે બસ એક કે બે મિનિટમાં આ શેકાઈ જશે. અને આ ચોકલેટ કેક બોલ તમે જે પણ કોઈ પણ નામ આપી શકો છો તે પણ તમે આપી શકો છો અને તૈયાર થઈ જશે. તે ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટમાં આ રેસીપી તૈયાર થઈ જાય છે. બાળકોને ગમે છે અને આપણને પણ સારી એવી રેસીપી લાગશે. અને બા આ રેસીપી તો બધાને એટલી ભાવે છે ને, મસ્ત ઘરે બેઠા આપણે ચોકલેટ બોલ અને એક નાની કેક પણ ખાઈ રહ્યા છીએ તેવી આ રેસીપી છે. તો તમે જરૂર જરૂરથી આ ટ્રાય કરજો. તો અહીં આપણે ચોકલેટ કેક બોલ રેડી થઈ ગયા છે. તેની ઉપર આવી રીતે સુગર આપણે આવી રીતે ભભરાવીશું તો થોડું સરસ લાગશે, ગાર્નિશિંગ લાગશે. અને તમે ડ્રાયફ્રૂટ્સથી પણ તમે ગાર્નિશ કરી શકો છો. તો અહીં તમે બાળકોને આ કોઈ પણ ટાઈમે અથવા તો ગમે ત્યારે તમે આવી રીતે બનાવીને આ રેસીપી તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ ત્રણ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને હા, તમે જરૂર જરૂરથી ટ્રાય આ રેસીપી કરજો. હવે એક નવા આઈડિયા અને એક નવી રેસીપી સાથે મળીશું. બાય.